મોર્નિંગ સ્ટુડન્ટ્સ, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, ગુપ્તયુગ અને અન્ય શાસકો. આપણે આ પાઠમાં છે ગુપ્તયુગ અને અન્ય શાસકો વિશે જોવાનું છે. સ્ટાર્ટ કરશું. ઈસુ ખ્રિસ્તની ત્રીજી સદીમાં મધ મગધના પ્રભાવશાળી ગુપ્ત વંશની સ્થાપના થઈ અને ગુપ્ત વંશે ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થાપી. તેનાથી અપૂર્વ સમૃદ્ધિ આવી. આથી ગુપ્તયુગને ભારતનો સુવર્ણયુગ પણ કહેવામાં આવે છે. અને સુવર્ણયુગ એટલે દેશની સમગ્ર પ્રજાની સર્વો સર્વોત્કૃષ્ટ પ્રગતિ, આબાદી. અને ગુપ્ત સમ્રાટોએ લોકોને શાંતિ અને સમૃદ્ધિ આપી, જેની પ્રશંસા વિદેશી મુસાફરોએ પણ કરેલી છે. અને ગુપ્તયુગનો સુવર્ણયુગ ઘણે અંશે ગુપ્ત સમ્રાટોનું સર્જન હતું. ત્યારબાદ છે આપણે આપણે આમાં અલગ અલગ રાજાઓ વિશે જોવાનું છે, ગુપ્ત યુગના અન્ય રાજાઓ વિશે, બરાબર? ગુપ્ત યુગ વિશે અને એના અન્ય રાજાઓ વિશે, જેમાં ચંદ્રગુપ્ત પહેલા વિશે જોશું. મગધ સામ્રાજ્યમાં શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો, બરાબર? શ્રીગુપ્ત નામનો ગુપ્ત વંશનો સ્થાપક હતો અને તેના પુત્રનું નામ ઘટોત્કચ હતું અને ઘટોત્કચ ગુપ્ત હતું. અને ઘટોત્કચ ગુપ્તના અનુગામી રાજા તરીકે ચંદ્રગુપ્ત પ્રથમ ઈસવીસન ત્રણસો ને ઓગણીસમાં પાટલીપુત્રની ગાદીએ આવ્યો અને તેને શક્તિશાળી લીછવી જાતિની કન્યા કુમાર દેવી સાથે લગ્ન કર્યા અને લીછવીઓની સહાયથી તેણે મગધનો છે રાજ્ય વિસ્તાર કરે છે. તેણે મગધની પાસેના પ્રયાગરાજ એટલે કે હાલનું જે અલ્હાબાદ છે તે, સાકેત એટલે કે હાલનું અયોધ્યા જીતી લઈને મગધનો વિસ્તાર છે એ વધાર્યો છે. અને તેણે છે ને મહારાજને બદલે મહારાજા ધીરજ ધીરાજ જેવું ગૌરવ બિરુદ પ્રાપ્ત ધારણ કરેલું હતું. અને તેણે પોતાની સત્તા અને પ્રતિષ્ઠાની પ્રતીતિ કરાવવા સોનાના શાસકોએ પણ આ ગુપ્ત વંશનો સ્વીકાર સંવતનો સ્વીકાર કરેલો હતો. સોરી, સો કરાવવા સોનાનો સિક્કા બહાર પાડ્યા અને તેનો રાજ્યાભિષેક થયો. ત્યારથી તેણે છે ને ગુપ્ત સંવત શરૂ કરાવ્યો. અને સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ પણ છે આ ગુપ્ત વંશ સંવતનો સ્વીકાર કર્યો. અને ગુપ્ત સંવતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગમ ગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવવાની ગોઠવણી શક્ય બની, બરાબર? કાળગણના અને કાળક્રમ એટલે કે લાઇનમાં બધી ગણતરી, બધી સમયની ગણતરી કરવી અને સમયસર અને એને ગોઠવવા, કોઈ પણ ઇતિહાસ હોય એને ગોઠવણી કરવી, સમયસર ગોઠવણી કરવી, બરાબર? આ બધી છે એ ગુપ્ત વંશના લીધે, ચંદ્રગુપ્ત પહેલાં જે ગુપ્ત સંવતનો સ્વીકાર કરવામાં આવે તેના લીધે જ થયું હતું. ત્યારબાદ છે સમ્રાટ સમુદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત પછી તેના પ્રતાપી પુત્ર સમુદ્રગુપ્ત છે એ ગાદીએ આવ્યો અને સમુદ્રગુપ્તના સમયની માહિતી જે છે એ પ્રયાગરાજના સ્તંભલેખ એટલે કે પ્રયાગ પ્રશસ્તિ અને તેના સિક્કામાંથી મળે છે. અને આ પ્રશસ્તિ રાજકવિ છે એ હરિસેણે રચી હતી અને તેમાં સમ્રાટ સમુદ્રગુપ્તના દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓ વર્ણવી છે. તેણે ખૂબ જ ઓછા સમયમાં ઉત્તર ભારતના મોટા મોટાભાગના રાજ્યમાંથી માંડી અફઘાનિસ્તાનના કુષાણ શાસનતંત્ર સુધી તેની વિજય યાત્રા કાઢી હતી અને દક્ષિણમાં લગભગ બાર જેટલા રાજાઓને હરાવ્યા હતા. અને તેણે આ રાજાઓને છે ને હરાવીને તેને ખાલસા રાજ્ય કરવાને બદલે તેઓ એને ખંડીય રાજાઓ તરીકે ડહાપણપૂર્વક પુનઃ સ્થાપિત કર્યા અને રાજ્યનો વહીવટ ચલાવવા રાજ્યપાલો અને અધિકારીઓની નિમણૂક કરવામાં આવતી. અને સમુદ્રગુપ્ત મહાન વિજેતા અને સંસ્કારી સમ્રાટ હતો. તેની સાહિત્યિક સિદ્ધિઓ તથા ચારિત્ર્ય પણ છે એ નોંધપાત્ર હતા. તેણે અનેક કાવ્યની રચના કરી, કવિરાજનું બિરુદ મેળવ્યું અને કમનસીબે તેનું આજે એક પણ કાર્ય કાવ્ય છે એ મળતું નથી. બરાબર, અત્યારે એનું એક પણ કાવ્ય છે એ મળતું નથી. અને એક સિક્કામાં સમુદ્રગુપ્તને છે વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો હતો અને જેનાથી તે તેનો જે સમુદ્રગુપ્તનો સંગીત પ્રત્યે પ્રેમ છે એ દર્શાવે છે. અને તેના શાસનકાળ દરમિયાન છે મંદિરો, બૌદ્ધો વિહારો, બૌદ્ધ વિહારો અને જૈન ઉપાશ્રયો બંધાયા હતા. તેણે અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યો અને આ સંદર્ભે તેણે સિક્કા પડાવ્યા હતા. અને તેણે પોતાના દરબારમાં છે વિદ્વાનોને એકત્રિત કરીને ઉચ્ચ પ્રકારનું સાહિત્ય સર્જન કરાવ્યું અને જ્ઞાનીઓની જ્ઞાનીઓ તેની અને તે તે જ્ઞાનીઓની સોબત ઈચ્છતા અને તેણે હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું હતું. તેણે સામાજિક રીત રિવાજો સ્વીકાર્યા હતા અને પ્રાચીન ભારતના ઇતિહાસમાં સમુદ્રગુપ્તનું સ્થાન છે એ વિશિષ્ટ અને નોંધપાત્ર છે અને ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો તે સર્જક હતો. આ જે સિક્કા છે એ ગુપ્ત સમય શાસન સમયના સિક્કા દર્શાવે છે. બરાબર, આ ગુપ્ત શાસન સમયના સિક્કાઓ છે. ત્યારબાદ ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. ઈસવીસન ત્રણસો ને પંચોતેરમાં છે ચંદ્ર સમુદ્રગુપ્તનું અવસાન થાય છે અને તેના સ્થાને ચંદ્રગુપ્ત બીજો ગાદી ઉપર આવ્યો અને એને એના પિતાના વારસામાં આપેલ વિશાળ સામ્રાજ્યને સફળતાપૂર્વક સાચવ્યું. એટલું જ નહીં પણ કેટલાય રાજાઓ છે ને કેટલા વિજયો મેળવીને સામ્રાજ્યનો પોતે વિસ્તાર પણ વધાર્યો. અને ચંદ્રગુપ્ત બીજો છે એ ગુપ્ત વંશનો સૌથી પ્રભા પ્રતિભાશાળી શાસક હતો અને તેના સામ્રાજ્યની સરહદો છે એ શક રાજ્યને અડકીને આવતી હતી અને તેણે ગુજરાત પર હુમલો કરી શક અને ક્ષક અને ક્ષત્રપ વંશના રાજાનો અંત આણ્યો અને આ વિજયની યાદમાં સકારીનું છે એ બિરુદ ધારણ ધારણ કર્યું અને તે વિક્રમાદિત્ય પણ કહેવાયો.
તેણે ત્રણસો વર્ષથી પગદંડો જમાવીને બેઠેલા શક ક્ષત્રપોને હાંકી કાઢવા માટે શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી તેમની મદદથી પોતાનું સૈન્ય બળ વધાર્યું અને આ લગ્ન સંબંધો તેને પોતાના સામ્રાજ્યના વિસ્તારમાં અને દુશ્મનોને માત કરવામાં ખૂબ ઉપયોગી થયા. તેણે જીતેલો નવો પ્રદેશ ઘણો જ અગત્યનો હતો. ગુજરાત અને સૌરાષ્ટ્ર સમૃદ્ધ પ્રદેશો, ભૃગુકચ્છ એટલે કે ભૃગુકચ્છ એટલે ભરૂચ અને સ્તંભતીર્થ એટલે કે ખંભાતના ધીકતા બંદરો ગુપ્ત સામ્રાજ્યને મળ્યા અને પરિણામે રાજ્યનો દરિયાઈ વેપાર છે એ ખૂબ જ વધ્યો અને ગુપ્ત રાજાઓ છે એ અખૂટ સંપત્તિના માલિક બન્યા. આ તમે જે નકશો જોવો છો એ છે ગુપ્ત શાસિત ભારતનો નકશો છે, બરાબર? ગુપ્ત યુગના જે ભારતનો નકશો છે. ત્યારબાદ ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલા ચીની યાત્રાળુ, એક એના સમયમાં ચીની યાત્રાળુ આવ્યો હતો, તેનું નામ છે ફાહિયાન. ફાહિયાને ગુપ્ત રાજ્યના વહીવટી વહીવટના અને ગુપ્ત સામ્રાજ્યની સમૃદ્ધિના વખાણ કર્યા હતા. અને ચંદ્રગુપ્ત બીજો છે એ વૈષ્ણવ ધર્મી હતો, છતાં પણ છે એ તે અન્ય ધર્મો પ્રત્યે ખૂબ આદરભાવ ધરાવતો હતો. અને તેનો સદા સેનાપતિ છે એ એનું નામ છે આમ્રકાર દેવ, એ બૌદ્ધ ધર્મી હતો. અને એનો રાજ્ય રાજ્યમંત્રી છે વરસેન, એ શૈવ ધર્મી હતો. અને રાજધાની પાટલીપુત્રમાં પણ અનેક બૌદ્ધ મઠો આવેલા હતા. અને તેના શાસનકાળ દરમિયાન મેળવેલ સાંસ્કૃતિક સિદ્ધિઓને કારણે જ ગુપ્તયુગ છે એ સુવર્ણ યુગ બની શક્યો હતો. અને તે વિદ્વાનો અને કવિઓનો આશ્રયદાતા હતો અને સંસ્કૃત ભાષાના મહાન કવિ અને નાટ્ય લેખક કાલિદાસ તેના રાજકવિ ગણાતા હતા. અને ધન્વંતરી તેના રાજવૈદ હતા. વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ અને અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નોથી તેનો રાજદરબાર છે એ શોભતો હતો, બરાબર? તમે ઓલી સિરિયલ કે સ્ટોરી તમે સાંભળી હોય, વિક્રમાદિત્ય અને વૈતાલ ભટ્ટ, બરાબર? એ સ્ટોરી છે સિંહાસન બત્તીસી, એ સ્ટોરી છે એ આ વિક્રમાદિત્ય ઉપર જ બનેલી છે. અને તેના સમયમાં છે શિલ્પ, સ્થાપત્ય અને ચિત્રકલાનો છે એ ખૂબ જ સુંદર વિકાસ થયો અને અજંતાના ઘણા કલા મંડળો તેના સમયમાં તૈયાર થયેલા હતા. અને તેને રાજધાની પાટલીપુત્રીમાં અનેક બૌદ્ધ મઠો તો બંધાવ્યા હતા. અને દિલ્હી પાસેનો જે મહેરોલીનો લોહ સ્તંભ છે, બરાબર? આ તમે ચિત્ર જોવો છો, એ દિલ્હી પાસે મહેરોલીનો લોહ સ્તંભ છે, તેના તેના સમયમાં સ્થાપ્યો હતો અને જેને સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં હજી સુધી છે એને કાટ લાગ્યો નથી. તમે જોજો, કાંઈ લોખંડની વસ્તુ હોય, લોહ લોહ સ્તંભ એટલે કે લોખંડનો સ્તંભ, બરાબર? એને તમે જોજો, અમુક ટાઈમ થાય ને એટલે કાટ લાગી જાય, તડકામાં વરસાદમાં રહે ને તો. આ પણ આ જે સ્તંભ છે એને સદીઓ વીતી ગઈ છતાં પણ હજી સુધી કાટ લાગેલો નથી. અને તેને પાટલીપુત્ર ઉપરાંત છે ઉજ્જૈનને બીજી રાજધાની બનાવી અને તેને રાજ્યને જુદા જુદા વહીવટી તંત્ર વહીવટી એકમોમાં વહેંચી સુવ્યવસ્થિત વહીવટ ચલાવ્યો. અને લગભગ ઈસવીસન ચારસો ચૌદના અરસામાં મહાન સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનું છે એ અવસાન થાય છે. ત્યારબાદ ત્યારબાદ છે કુમારગુપ્ત પહેલો. ચંદ્રગુપ્તના બીજ બીજાના અવસાન પછી તેનો પ્રતાપી પુત્ર કુમારગુપ્ત પહેલો છે એ ગાદીએ આવ્યો અને તેના શાસનકાળ શાંતિ અને સમૃદ્ધિનો યુગ હતો. તેને વિશાળ સામ્રાજ્યને જાળવી રાખ્યું અને તેના સમયમાં છે પુષ્યમિત્ર જાતિના લોકો એવા બળવો કરતા કર્યો હતો અને આ બળવાને તેના પુત્ર સ્કંદગુપ્તે તે તરત જ સમાવી દીધો, બરાબર, તરત જ એ બળવાને દબાવી દીધો. અને તેના સમયમાં સામ્રાજ્યની ઉત્તર સરહદે હુણોએ હુમલો શરૂ કર્યા અને તે સ્કંદગુપ્તે તેમને પાછા પાછા કાઢ્યા હતા, બરાબર. આજે હુમલાઓ શરૂ કર્યા હતા હુણોએ, એ હુણોને પણ તે પાછા કાઢ્યા હતા. અને કુમારગુપ્ત કાર્તિકેયનો ભક્ત હતો અને તે ધર્મ સહિષ્ણુ રાજા હતો. તેને બૌદ્ધ અને જૈનોને પણ દાન આપ્યા હતા અને નાલંદાની પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ તેના સમયમાં સ્થપાઈ હતી અને અજંતાની કેટલીક ગુફાઓ છે એ તેના સમયમાં તૈયાર થઈ હતી. આ તમે ચિત્ર જોવો છો એ છે નાલંદા વિદ્યાપીઠ, બરાબર. આ તમે ચિત્ર જે જોયું તે નાલંદા વિદ્યાપીઠ, નાલંદા બૌદ્ધ વિદ્યાપીઠનું છે. ત્યારબાદ આ ચિત્ર છે એ અજંતાની ગુફાઓનું ચિત્ર છે. ત્યારબાદ છે સ્કંદગુપ્ત. કુમારગુપ્ત પહેલા પછી તેનો વીરપુત્ર સ્કંદગુપ્ત છે એ ગાદી પર બેઠો અને તે ગુપ્તયુગનો છેલ્લો મહાન રાજા હતો. અને ગિરનારના અભિલેખમાં જણાવ્યા પ્રમાણે, ગિરનારનો જે અભિલેખ છે, બરાબર, એમાં એમ જણાવ્યું છે કે તેને શાસનકાળના શરૂઆતના વર્ષોમાં છે હુણોને હરાવ્યા હતા અને હુણો સાથેની લડાઈમાં પુષ્કળ દ્રવ્ય વપરાઈ ગયું અને પરિણામે છે ગુપ્ત સામ્રાજ્યની આર્થિક સંપત્તિમાં છે ઓટ આવી હતી. અને સ્કંદગુપ્ત પછીના નિર્બળ શાસકો ઝનૂની અને શક્તિશાળી હુણોના આક્રમણને ખાળી શક્યા નહીં અને ગુપ્ત સામ્રાજ્ય ઈસવીસન પાંચસો ને પચાસમાં છિન્ન ભિન્ન થઈ ગયું હતું. ત્યાંથી ગુપ્ત શાસનનો છે એ અંત આવે છે. હવે હવે આપણે ગુપ્ત યુગની શાસન વ્યવસ્થા વિશે જોશું. ગુપ્ત યુગની શાસન વ્યવસ્થા. ગુપ્ત યુગના શાસનતંત્ર વિશે આપણે અભિલેખો, સ્મૃતિ અને પુરાણ સ્મૃતિઓ અને પુરાણીઓ પુરાણોમાંથી માહિતી મળે છે અને તે પ્રમાણે શાસનતંત્ર કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું. જેમાં પહેલું છે કેન્દ્રીય વહીવટીતંત્ર, બીજું છે પ્રાંતીય વહીવટીતંત્ર અને ત્રીજું છે સ્થાનિક વહીવટીતંત્ર. જેમાં આપણે પહેલું જે છે કેન્દ્રીય વહીવટી તંત્ર. ગુપ્ત શાસનતંત્રમાં સમ્રાટ વહીવટીતંત્રના કેન્દ્ર સ્થાને હતા, બરાબર. કે ગુપ્ત છે એ કેન્દ્ર સ્થાને કોણ હતું? તો કે ગુપ્ત શાસનતંત્રમાં જે સમ્રાટ રાજા હોય એ કેન્દ્ર સ્થાને હતા અને તેને મહા મહારાજા ધીરાજ, પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા. અને વહીવટીતંત્રના મુખ્ય સેનાપતિ છે એ મલ મહાબલાધિકૃત અને વિદેશ મંત્રી છે એ મહાસંધિ વિગ્રહક અને મહેલો અને દ્વારોના જે રક્ષકોના વડા છે એ મહાપ્રતિહાર કહેવામાં આવતા. અને મહાઅશ્વપતિ એ ઘોડેસવારના સેનાના વડાને અને મહાપીલુપતિ એ હાથીની સેનાના વડાને હતા. બરાબર, જે આ બધા મેઇન મેઇન જે વડા હોય, મુખ્ય વ્યક્તિઓ જે હોય, બરાબર, હેડ હોય, એના નામ હતા, એને આવા નામથી બોલાવવામાં આવતા હતા. અને રાજ્યના દસ્તાવેજો સાચવવા માટે પુસ્તપાલની નિમણૂક કરવામાં આવતી હતી. ત્યારબાદ બીજું છે પ્રાંતીય વહીવટી તંત્ર. પ્રાંતના વડા તરીકે મોટે ભાગે છે રાજકુમારને મૂકવામાં આવતા. કુમાર કુમારામાત્ય અને આયુક્ત પ્રાંતમાં છે એ મુખ્ય ભૂમિકા ભજવતા હતા. અને પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું અને જેના જેના વડા છે એ પ્રાદેશિક હતા. અને પ્રાંતને જિલ્લામાં વહેંચવામાં આવતું અને જિલ્લાને છે વિષય કહેવામાં આવતો. અને કેટલાક નગરો અને રાજધાની છે એ પાટલીપુત્રમાં મ્યુનિસિપાલિટી જેવી વહીવટી વ્યવસ્થા દેખાય છે. તેમાં નગર શ્રેષ્ઠી, કાયસ્થ, મુખ્ય કારીગર અને મુખ્ય વેપારી એમ ચાર ચારનું વર્ણન જોવા મળે છે. ત્યારબાદ છે સ્થાનિક વહીવટી તંત્ર. ગ્રામ્ય કક્ષાએ સમિતિ બનાવવામાં આવતી, બરાબર, ગ્રામ્ય કક્ષાએ છે એક સમિતિ બનાવવામાં આવતી અને જેમાં વડીલો અને ગામના મુખીઓ જે છે, જેમાં વડીલો અને ગામના જે મુખીઓ છે એ અને અગત્યના વયસ્ક નાગરિકોનો સમાવેશ છે એ આ સ્થાનિક વહીવટી તંત્રમાં કરવામાં આવતો હતો. ત્યારબાદ હવે આપણે ગુપ્ત યુગની આર્થિક સ્થિતિ વિશે જોશું. ગુપ્ત યુગ આર્થિક પરિસ્થિતિમાં ભારતનો સુવર્ણ યુગ હતો, બરાબર. ગુપ્ત યુગ છે એ આર્થિક પરિસ્થિતિમાં ભારતનો સુવર્ણ યુગ હતો. ખેતી અને આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર છે એ ખૂબ જ વિકસ્યો હતો. અને વિશિષ્ટ ખેત પદ્ધતિઓમાં વાર્ષિક, ત્રિવાર્ષિક અને પંચવાર્ષિક ખેત પદ્ધતિઓ જોવા મળેલી છે. અને ઉત્તર ભારતમાં ઘઉં, ચોખા, ગાંધારમાં શેરડી અને કાશ્મીરમાં દ્રાક્ષ અને કેસર તથા કામરૂપમાં નારિયેળ થતા. અને બંગાળમાં છે પુષ્કળ પ્રમાણમાં ચોખા થતા હતા. અને ગુજરાતમાં અને સિંધમાં છે કપાસનો પાક અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થતું હતું. અને દક્ષિણ ભારતમાં મરી મસાલા, રેશમ અને કપાસનો વેપાર પણ વિકસેલો હતો. રાજા છે એ કુલ ઉત્પાદનનો છઠ્ઠો ભાગ કર તરીકે લેતા અને બ્રાહ્મણો અને મંદિરોને ભૂમિ દાનમાં આપવામાં આવતી હતી. અને આંતરરાષ્ટ્રીય વેપાર છે એ ગુપ્ત યુગની વિશેષતા છે. અને ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી છે એ સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા નિકાસ થતા, બરાબર. એની સાથે સાથે ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીયના બંદરોના માધ્યમથી છે વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં છે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડાની નિકાસ થતી. અને જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજોની છે એ આયાત કરવામાં આવતી હતી. ત્યારબાદ છે એની ધાર્મિક સ્થિતિ. આપણે ગુપ્ત યુગની ધાર્મિક સ્થિતિ વિશે જોશું. ગુપ્ત યુગમાં હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પૂર્ણ કળાએ ખીલેલી જોવા મળે છે. ગુપ્ત સમ્રાટો છે એ વૈષ્ણવ ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા અને પરિણામે વિષ્ણુ તેમના અવતારો શ્રી રામ અને શ્રી કૃષ્ણ આ સમયમાં છે મહદઅંશે પૂજાતા હતા અને લક્ષ્મી દેવી તરીકે ખૂબ જ ખ્યાત થયા. અને આ જ સમયમાં રામાયણ અને મહાભારત તે જ પુરાણોનું પુનઃ સંકલન થયું અને શ્રીમદ ભગવદ્ ગીતા આ સમયે ખૂબ મહત્ત્વપૂર્ણ ગ્રંથ બન્યો. વૈષ્ણવ ધર્મની જેમ જ શૈવ ધર્મ પણ ગુપ્તકાળમાં વિકસ્યો હતો અને દક્ષિણ ભારતમાં શૈવ સંતો નાય નાયનાર કહેવાતા, જ્યારે વૈષ્ણવ સંતો છે એ આલવાર કહેવાતા. અને મહિષાસુર મર્દિની એટલે કે દુર્ગાની પૂજા પણ પ્રચલિત થઈ હતી. સૂર્ય અને કાર્તિકેયની પૂજા પણ છે આ સમયમાં પ્રચલિત થઈ હતી. ગુપ્ત યુગમાં બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મનો પણ વિકાસ થયો હતો અને સમુદ્રગુપ્ત છે એ બૌદ્ધ ધર્મનો સંરક્ષક હતો અને બૌદ્ધ ધર્મના છે મહાયાન અને હિનયાન પંથ વિકસ્યા હતા. ત્યારબાદ છે ગુપ્તયુગીન સાંસ્કૃતિક સ્થિતિ. આપણે આ અત્યારે હવે ગુપ્તયુગીન સાંસ્કૃતિક સ્થિતિ વિશે જોશું. ગુપ્ત યુગ સાંસ્કૃતિક રીતે ભારતનો સુવર્ણ યુગ હતો અને આ યુગમાં છે અનેક નવી ભાષાઓ ઉત્પન્ન થઈ. કાલિદાસ, સ્કંદ સ્વામી, હરિસ્વામી અને રાણી વિજયા તથા આર્યસુર આ સમયના મહત્ત્વના સાહિત્યકારો હતા અને આ સર્વમાં કાલિદાસ છે એ સર્વશ્રેષ્ઠ ગણાતા હતા. કાલિદાસને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે. તેમણે ભારતીય મહાકાવ્યથીની કથાવસ્તુ લઈ અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ અને મેઘદૂતમ જેવા મહાકાવ્યોની રચના કરી. અને ગુપ્ત યુગ એ મંદિર સ્થાપત્યની રચનાનો યુગ હતો અને ગુજરાતમાં ગોપ, નચના કોઠારનું પાર્વતીનું મંદિર અને ઝાંસીનું મંદિર એ ભારતના સૌપ્રથમ ઈંટેરી મંદિર એટલે કે ઈંટોથી બનાવવામાં આવે બનાવેલા મંદિરો છે. અને ગુપ્ત યુગ આ દ્રષ્ટિએ મંદિર સ્થાપત્યની શરૂઆત દર્શાવે છે. દુર્ગા, બુદ્ધ, કૃષ્ણ અને શિવની મૂર્તિઓ આ કાળે છે એ મોટા પ્રમાણમાં બનેલી હતી. ત્યારબાદ છે ગુપ્ત યુગમાં વિજ્ઞાનની સ્થિતિ. મહાન વૈજ્ઞાનિકોમાં આર્યભટ્ટ અને વહારા વરાહમિહિર આ સમયમાં થયા, બરાબર. આર્યભટ્ટ છે એને શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી અને વરાહમિહિરે છે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રને લગતો એટલે કે અવકાશને લગતો છે મહત્ત્વપૂર્ણ ગ્રંથ લખ્યો. અને વાગ્ભટે છે આયુર્વેદ ક્ષેત્રે અષ્ટાંગ હૃદય સંહિતા નામનો મહાન ગ્રંથ લખ્યો અને આ કાળે મનુષ્ય અને પ્રાણીઓ માટે છે વૈદિક શાસ્ત્ર વિકસ્યું હતું. હાથી ઘોડાની દવાઓ પણ શોધાઈ હતી અને રસાયણશાસ્ત્રનો પણ ખાસો વિકાસ થયો હતો. અને તેનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ દિલ્હી પાસે આવેલો મહેરૌલીનો લોહ સ્તંભ છે, જેને હજી સુધી કાટ લાગેલો નથી. ત્યારબાદ છે સમ્રાટ હર્ષવર્ધન.
ગુપ્તયુગ પછી ભારત પ્રાચીન ભારતના મહત્વપૂર્ણ રાજ્યોમાં હર્ષવર્ધનનું રાજ્ય ગણાય છે, બરાબર. ગુપ્તયુગ પછી કોઈ રાજ્ય એવું મહત્વ મહત્વપૂર્ણ રાજ્ય ગણાય તો એ હર્ષવર્ધનનું ગણાય છે. તેઓ થાણેશ્વર શ્વરના પુષ્યભૂતિ વંશના હતા અને પ્રભા પ્રભાકર વર્ધનના પુત્ર રાજ્યવર્ધન અને હર્ષવર્ધન હતા. જ્યારે તેમની પુત્રી રાજ્યશ્રી હતી અને રાજ્યશ્રીનું કનોજના રાજા છે ધ્રુવવર્મા એને પરણી હતી અને ગૌડ રાજવી શશાંક અને માલવ રાજ્ય છે રાજ્યશ્રીનું અપહરણ કરી રાજ્ય પર આક્રમણ કરતાં મોટી કટોકટી છે એ ઊભી થઈ હતી અને રાજ્યવર્ધનનું મૃત્યુ થયું મૃત્યુ રાજ્યશ્રીને બચાવવા જતાં થયું, બરાબર. રાજ્યવર્ધન હર્ષવર્ધનનો મોટો ભાઈ, એનું મૃત્યુ છે એ રાજ્યશ્રીને બચાવવા જતાં થયું. અને આવો આવી જે કટોકટી પરિસ્થિતિમાં ઈસવીસન છસો ને છમાં છે સમ્રાટ હર્ષે રાજ્યારોહણ કર્યું. રાજ્યારોહણ મતલબ પોતે જે રાજ્ય છે એની ગાદી સ્વીકારી, પોતે રાજા બન્યો અને તેણે રાજ્યશ્રીને બચાવ્યા. એટલું જ નહીં, રાજ્યશ્રીનું રાજ્ય કનોજ અને થાણેશ્વર એમ બંને રાજ્ય પર પોતાનું યોગ્ય શાસન શરૂ કર્યું. હર્ષવર્ધન છે એ પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. તેમણે મગધ, ઓડિશા, સારસ્વત, ગૌડ, મિથિલા સુધી પોતાનું સામ્રાજ્ય છે એ ફેલાવેલું હતું. તેના સમકાલીન રાજ્યોમાં વલભીના મૈત્રક રાજા, બરાબર, વલભીના મૈત્રક રાજા ધ્રુવસેન છે એ એના જમાઈ હતા. અને દખણમાં પુલકેશી બીજો સૌથી શક્તિશાળી રાજા હતો. અને હર્ષવર્ધન અને પુલકેશી વચ્ચે થયેલા યુદ્ધમાં, નર્મદાના યુદ્ધમાં સમ્રાટ હર્ષનો પરાજય થયો અને હર્ષ મોટે ભાગે નર્મદાથી ઉત્તરના શક્તિશાળી રાજા ગણાતા હતા. અને સમ્રાટ હર્ષનું સાંસ્કૃતિક પ્રદાન બહુ જ અગત્યનું હતું. અને તેણે છે એ સમયમાં મહાન ચીની યાત્રા યાત્રી યુઆન સ્વાંગ ભારત આવ્યો અને તેના રાજ્ય દરબારમાં રહ્યો હતો. અને હર્ષ છે એ શૈવ ભક્ત હતો અને પછી બૌદ્ધ ધર્મના મહાન અનુયાયી બન્યા. તેમણે કય કનોજમાં યુએન સ્વાંગના અધ્યક્ષપદે ધર્મ પરિષદનું આયોજન કર્યું અને બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકીને તેની પૂજા કરાવી અને સ્થાપિત કરી અને મહાયાન અને હીનયાન આ સંપ્રદાય વિશે આ પરિષદમાં ગોષ્ઠી થઈ હતી. અને સમ્રાટ હર્ષ સાહિત્ય, કલા અને વિદ્યા પ્રત્યે અનુરાગ રાખતો હતો. તેના દરબારમાં છે મહાન કવિ બાણભટ્ટ સંકળાયેલા હતા. તેમણે જેમણે હર્ષચરિતમ અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના મહાન ગ્રંથો લખ્યા હતા. મયુર ભટ્ટ અને કવિ જયસેન પણ હર્ષના સમયમાં મહાન કવિઓ હતા. અને સમ્રાટ હર્ષ પોતે પણ પોતે પણ ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા. તેમણે પ્રિયદર્શિકા અને રત્નાવલી નામના બે નાટકોની રચના કરી હતી. અને સાથે સાથે છે ભગવાન બુદ્ધની જાતક કથાઓ ઉપરથી નાગાનંદ નામનું વિશિષ્ટ નાટક પણ લખ્યું હતું.
અને હર્ષે છે અન્ય દેશો સાથે પણ મૈત્રી સંબંધો બાંધ્યા હતા અને તેણે પોતાના દૂત મંડળને ચીનમાં મોકલ્યા. તે જ રીતે ચીનથી ભારતનામાં ચીનના દૂત મંડળે મુલાકાત લીધી હતી. અને આ દ્રષ્ટિએ સમ્રાટ હર્ષ એક ઉચ્ચ કોટીનો શાસક, વિજેતા, વહીવટીકર્તા અને સાહિત્યકાર હતા. અને તેમણે નાલંદા વિદ્યાપીઠને નિભાવવા માટે સો ગામ છે એ ભેટમાં આપી દીધા હતા. ત્યારબાદ છે પુલકેશી બીજો. સમ્રાટ હર્ષના સમકાલીન રાજાઓમાં સૌથી શક્તિશાળી ચાલુક્ય વંશનો રાજા પુલકેશી બીજા હતા. તેમણે મહારાષ્ટ્રમાં છે રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકી રાજ્ય સ્થાપ્યું અને પુલકેશી બીજાએ ચાલીસ વર્ષ જેટલા લાંબા સમય સુધી શાસન કર્યું હતું. તેમણે સમ્રાટ હર્ષને પણ હરાવ્યા હતા અને તે મહાન વિજેતા હતા. તેણે દક્ષિણ ભારતના કદંબો, માહેશ્વરના ગંગો, કોણકના મૌર્યોને હરાવી દક્ષિણ પથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું. લાટ, માલવ અને ગુર્જરોને પણ તેમણે હરાવ્યા હતા અને કર્ણાટક, મહારાષ્ટ્ર અને કોકણ એ સમગ્ર વિસ્તારનો તે સ્વામી હતો. હર્ષની જેમ તેણે પણ અન્ય દેશો સાથે સંબંધો વિકસાવ્યા હતા. તેણે ઈરાનમાં પોતાનો એક રાજદૂતને મોકલ્યો હતો અને ઈરાનના શહેનશાહ ખુસરો બીજા તેના મિત્રો હતા. ત્યારબાદ છે અન્ય રાજ્યો. આ સમયે અન્ય રાજ્યોમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જરો, પ્રતિહારો, વલભીના મૈત્રકો, દક્ષિણમાં દક્ષિણ ગુજરાતમાં ગુર્જરો, કાશ્મીરમાં કર્કટકો વગેરેનો સમાવેશ થાય છે. જેમાં કાંચીના પલ્લવો સ્થાપત્ય અને કલાને લીધે પ્રખ્યાત થયા હતા. તેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની અનેક મૂર્તિઓ છે એ શિલાઓમાં કંડારી મંદિરો બંધાવ્યા હતા. અને મહાબલીપુરમના સમૃદ્ધ તટે સમુદ્ર તટે રથ મંદિરો બંધાવનાર પલ્લવોએ ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિમાં વધારો કર્યો છે. અને કાંજીવરમમાં તેમણે બંધાવેલું કૈલાસનાથ મંદિર તે સમયનું સૌથી શ્રેષ્ઠ મંદિર ગણાવી શકાય છે. આ હતો આપણો પાઠ સાત, ગુપ્ત યુગ અને અન્ય શાસકો. આપણે આમાં મહાન જે સુવર્ણ યુગ છે ગુપ્ત યુગ, એના વિશે માહિતી મેળવી, બરાબર? ગુપ્ત યુગના રાજાઓ, પછી એની આર્થિક આર્થિક સ્થિતિ, સાંસ્કૃતિક સ્થિતિ, વિજ્ઞાનની સ્થિતિ, બરાબર, ધાર્મિક સ્થિતિ, પછી એની શાસન વ્યવસ્થા, એ બધા વિશે તો માહિતી મેળવી. સાથે સાથે બીજા જે રાજાઓ છે, સમ્રાટ હર્ષવર્ધન, પછી પુલકેશી બીજો અને અન્ય રાજાઓ વિશે પણ આપણે આ પાઠમાં માહિતી મેળવી. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું.